પૂનમ મહામેળો બે હાજર ચોવીસ ની અંદર જયારે ટીમ ની અત્યારે માતાજીના ધામનો તમને નજારો બતાવી રહી છે ત્યારે જે અહીનું વાતાવરણ છે માતાજી નો જે દર્શન કરવાનો લાવો છે આપ એનો લુપ્ત ઉઠાવી રહ્યા છો અત્યારે કરવા મળે છે ત્યારે મા અંબા જગદંબાને આપણે આ પ્રસંગે જગત જન્મીને નમન કરીએ છીએ અને આ માધ્યમથી આપ પણ આ નજારો જોઈ રહ્યા છો માતાના ધામનો નજારો જોઈ રહ્યા છો માં અંબા જગદંબા

તંત્ર બનાસકાંઠા અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવી છે તે ખરેખર ખૂબ જ સુંદર છે વહીવટી તંત્ર બનાસકાંઠા અત્યારે માં અંબા જગદંબાના આ ભાદરી પૂનમ મહામેળો બે હજાર ચોવીસમાં માં આટલી સુંદર વ્યવસ્થા કરી રહી છે ત્યારે ખરેખર

લાઇટની જે રોશની કરવામાં આવી છે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે નજારો આપણને દેખાઈ રહ્યો છે જે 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 માતાના દર્શન થઈ રહ્યા છે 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 એ ખરેખર ખૂબ જ એનું સૌંદર્ય માતાજી સાથે જોડાવાનો જે અમને અનેરો લાભ મળ્યો છે ખરેખર ટીમ એજુસ્ટ વોઇસની સાથે આપ પણ જોઈ રહ્યા છો જગદંબા ના ધામ અંબાજી ખાતે ભાદરી પૂનમ મહામેળો બે હાજર ચોવીસ માં છીએ ત્યારે એમાં અંબા જગદંબાના ધામમાં જે માઈ ભક્તો આવી રહ્યા છે આપણે એવા માઈ ભક્તો સાથે મુલાકાત કરીશું આપણા બનાસકાંઠાના જ એવા એક માઈ ભક્ત આપણી સાથે છે આપનું નામ જણાવશો ચૌધરી કિશન આપણે ચૌધરી કિશનભાઈ સાથે છીએ કિશનભાઈ શું આરાધના છે માની આપણી સાથે હાલ ભાદરવી પૂનમના મહામેળાના સંગામે બધી પબ્લિક આવી છે દૂર દૂરથી દર્શન યાત્રી દર્શન કરવા માટે આવે છે એને મા અંબા તેમની મનોકામના પૂર્ણ કરે તેવી બધાની મનોકામના ની અવબા જગદંબા તમામની મનોકામના પૂર્ણ કરેવા જગદીશભાઈ ચૌધરી સાહેબ આપણી સાથે બીજા જેવા એક માય ભક્ત છે શું નામ છે આપનું મેહુલભાઈ ચૌધરી આપણી સાથે મેહુલભાઈ ચૌધરી ઉપસ્થિત છે મેહુલભાઈ આપે માં અંબા જગદંબાના ધામમાં જ્યારે આવ્યા છો તો આપની શું માનતા છે માનતાનું ને નેવું તો નથી પણ અહીંયા આવીને આનંદ વધારો હોય જગદંબા ના ધામ દર્શન સુમિત અહિયાં ચૌધરી સુમિત ભાઈ ઉપસ્થિત રહ્યા છે ત્યારે દર્શનનો લાવો માં અંબા જગદંબાની જે વહીવટી તંત્ર બનાસકાંઠાની જે ખરેખર અહીંયા આપણને વ્યવસ્થા જોવા મળી છે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ આપણને કેવી લાગી

ખરેખર અહીંયા આવીને અમને પણ જે લાવો મળ્યો છે માં અંબા જગદંબાનો તો આપણે આવા જ નવા વિડીયો સાથે મળતા રહીશું એજયુ વાઇસ એજ યુ ગુજરાત ની સાથે હું છું આલોક મિશ્રા